જમ્મુ-કાશ્મીરના બારામુલા જિલ્લામાં સોપાર ફાયરિંગની એક ઘટના સામે આવી છે. તો ફાયરિંગની આ ઘટના ત્યારે બની જ્યારે સેનાનું સંયુક્ત સર્ચ ઓપરેશન ચાલી રહ્યું હતું. તો મળતી માહિતી મુજબ સોપરના ગુર્જર પેટી જલુરામાં આતંકવાદીઓ છુપાયા હોવાની માહિતી મળવા પામી હતી, જે બાદ સુરક્ષા દળોએ બે આતંકીઓને ઘેરી લીધા હતા. તો મળતી માહિતી મુજબ સોપારમાં 22 RR સીઆરપીએફની 179મી બટાલિયન અને પોલીસની ટીમ સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. તો ગોળીબાર વચ્ચે સુરક્ષા દળોએ વિસ્તારને ઘેરી લીધો છે. તો અધિકારીઓના જણાવ્યા અનુસાર આ ઓપરેશનમાં હજી સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. તો આતંકવાદીઓ વિરુદ્ધ સુરક્ષા દળોનું ઓપરેશન ચાલુ છે. તો ઉલ્લેખનીય છે કે ગત 7 જાન્યુઆરી 163 ટેરિટોરિયલ આર્મી પર ગ્રેનેડ હુમલામાં સામેલ ત્રણ આતંકીઓની ગત 12 જાન્યુઆરીએ ધરપકડ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.